મારું નામ ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ છે. કાસોર ગામમાં આઝાદ ચોક મુકામમાં રહું છું અને ગણપતિ મૂર્તિ બાબતે એક ભાઈની કલેક્ટરને અરજી હતી, કિરીટભાઈ સોમાભાઈ પટેલના નામની, કે અહીંયા જાહેર રસ્તા પર મૂર્તિ મૂકવી નહીં. એ બાબતે અમારે આજે આવેદનપત્ર આપવા આવવું પડ્યું.
શું કારણો છે મૂર્તિ નહીં મૂકવા દેવાના?
મૂર્તિ નહીં મૂકવાના કારણે એમના પર્સનલ ઇસ્યુ છે. એમના પુત્ર કિરીટનો લગભગ આ બે વર્ષ અગાઉ સાત વર્ષ વહીવટ કર્યો, પણ અમુક કારણસર એ ભાઈનો વહીવટ લઈ લેવામાં આવ્યો અને હાલ બધા ફળિયાના લોકો ભેગા થઈને સામૂહિક એક સંપ થઈને વહીવટ કરે છે. પણ એમને એમના છોકરાનો વહીવટ જે ગતો રહ્યો છે એ બિલકુલ ગમતું નહીં, એટલે ગમે તેવા ઇસ્યુ ઊભા કરીને એ આ રીતે કાયમ માટે પ્રોબ્લેમ ઊભા કરે છે. પ્રસંગોપાત દરેક પ્રસંગોમાં, ગણપતિ હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, દરેક પ્રસંગે પ્રોબ્લેમ ઊભા કરે છે. અને બીજું કે હમણાં એમણે એક જમીન પચાવી પાડેલી છે, એના વિશે એક અરજી આપવામાં આવી હતી, એના લઈને બી વધારે ઇસ્યુ કરે છે, જેના લઈને આખરે ના છૂટકે અમારે કલેક્ટર સાહેબને પ્રમાણ આવેદનપત્ર આપવું પડ્યું કે આનો નિર્ણય વહેલી તકે આવી જાય તો અમારે આગળનું કામ કરવાની સમજ પડે અમને.
તમારી
સુધાબેન પ્રવીણભાઈ કાસોર, લીમડી ચોક.
કઈ બાબતે આવેદનપત્ર આપ્યું છે?
આ અમે પચીસ વર્ષથી અમે મૂર્તિ એમ મૂકીએ છીએ, પણ એ કિરીટભાઈ સોમાભાઈ એમ કહે છે કે મૂર્તિ મૂકવાની નથી. તો મારે મારી બાધાની મૂર્તિ મૂકવાની છે જ, એ ગમે તેમ થાય પણ મારે મૂર્તિ મૂકવાની છે છે ને છે. એને જગ
તો આજે આજે શું રજૂઆત કરી કલેક્ટર સાહેબને?
કલેક્ટર સાહેબને અમે વાત કરી કે અમારે મૂર્તિ મૂકવાની છે અને અમારે આગળ કામ લેવું જ છે, તે તમે અમને લખાણ કરી આપો.